લાઠીદડ ઉમા કેમ્પસની વિદ્યાર્થીનીઓ સાથે નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બોટાદ મહિલા police station she team, D H E W staff, rural police સ્ટેશનની she team, પીબીએસસીના કાઉન્સેલર અને એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન નંબર અને કોલેજની વિદ્યાર્થીની અને કોલેજના પ્રિન્સિપાલ, માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ તેમજ સ્ટાફગણ હાજર રહ્યો હતો. આજના આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીની મહિલા કલ્યાણકારી યોજના બોટાદ પીબીએસસી વિશે, એકસો એક્યાસી વિશે, she team વિશે, ડીએચઈડબલ્યુ વિશે, ઓએસસી વીએમકે વિશે, મહિલા પોલીસ સ્ટેશન તેમજ she team, cyber fraud તેમજ પોક્સો એક્ટ વિશે અને નારીવંદન ઉત્સવ દરમિયાન ઉજવાતા અલગ અલગ દિવસો અને થીમ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને માહિતી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી ઉમા કેમ્પસના સંકલન દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.